બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના ખડોલ ગામે ઘાસચારો ભરેલી એક ટ્રકમાં અચાનક આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. હાલમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં સરકાર દ્વારા પશુપાલકો માટે ઘાસચારાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ ઘટના બની હતી.
મળતી માહિતી મુજબ, ખડોલ ગામ નજીકથી પસાર થઈ રહેલી ઘાસચારો ભરેલી ટ્રક ગામ પાસેના વીજળીના વાયર સાથે અડકી હતી, જેના કારણે તેમાં આગ લાગી હતી. આ ઘટનાને પગલે તાત્કાલિક સ્થાનિક ગ્રામજનો અને યુવાનો આગ બુઝાવવા માટે દોડી આવ્યા હતા. આગ વધુ ફેલાય તે પહેલા ગ્રામજનોએ ભારે મહેનત કરી હતી, પરંતુ આગ કાબૂમાં ન આવતા યુવાનોએ અદ્ભુત સાહસ બતાવ્યું. તેમણે આખી ટ્રકને ગામના પાણી ભરેલા તળાવમાં ઉતારી દીધી, જેના કારણે ટ્રકને સંપૂર્ણ નુકસાન થતું અટકાવવામાં સફળતા મળી. જોકે ટ્રકમાં ભરેલો તમામ ઘાસચારો બળીને ખાખ થઈ ગયો હતો. સદનસીબે આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને મોટી દુર્ઘટના ટળી છે. ખડોલ ગામના યુવાનોની સમય સૂચકતા અને બહાદુરીના કારણે ટ્રકને મોટું નુકસાન થતું અટકાવી શકાયું.